આ સમાજને શોભે નહીં એવું કૃત્ય છે. આવી રાજનીતિ ન કરવી જોઈએ. રાજનીતિ તો થતી હોય છે, પોતપોતાની રીતે થતી હોય છે, પોતપોતાના પક્ષોને પક્ષોના પ્રમાણે થતી હોય છે, પણ આ જે પાયલબેન સાથે થયું છે એ ખૂબ જ દુઃખનીય છે.
કૃત્ય જે આ લોકોએ કરાવ્યું છે ને એવું ના કરવું જોઈએ. કોઈ પણ સમાજની દીકરી હોય, લેવા પટેલ સમાજની વાત નથી કરતો, કોઈ પણ જ્ઞાતિની હોય, અઢારે વર્ણની દીકરીઓની સાથે આવું ના કરવું જોઈએ. આ ગંદુ રાજકારણ છે.
કાયદો કાયદાનું કામ કરે, કોઈ વાંધો નથી, પણ આ આવા એક કેસની અંદર જામીન પણ ન મળવા, આટલું આટલું લાંબે સુધી હાઈકોર્ટની અંદર આના જામીન લેવા જવા પડે અને ત્યાં પણ આવી અડચણો આવી રહે, તો આવી રાજનીતિ ન હોવી જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર જો તમે આવું કૃત્ય કરી શકો તો તમારી ઉપર વિશ્વાસ કોણ કરશે?
હું અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહેવા માંગુ છું કે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ તમને ચેલેન્જ મારી હતી ગઈકાલે રાત્રે છ વાગે કે આવો, તમારી ઉપર જે આરોપ લાગ્યા છે રેતી દારૂના હપ્તાના, અને તમે જો સાચા હો અને આરોપ જો ખોટા હોય તો રાજકમલ ચોકમાં આવો, ડોક્ટર જીવરાજ મહેતા ચોકમાં આવો અને જાહેરમાં ચર્ચા કરવા માટે અમે તૈયાર છીએ. ખરેખર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ એવું કાંઈ છે નહીં. આ એક ગુજરાતની દીકરી માટેની લડાઈ છે, દીકરીને ન્યાય અપાવવા માટેની લડાઈ છે.
એમ સત્તા આવે ત્યારે કોઈની ઉપર આવું કામ થાય એ બહુ અનિંદનીય કહેવાય. અને જ્યારે જ્યારે સત્તાના લોભમાં તમે ખોટા નિર્દોષ માણસો ઉપર આવો અત્યાચાર કરો, કુંવારી બેન દીકરી ઉપર આવા વિજ સરઘસ કાઢે અને એની પોલીસ પાછી તપાસ કરે.
payal goti નામની દીકરીને ન્યાય અપાવવામાં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, તમે ક્યારે કઠણ અને કઠોર થઈને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટેના પ્રયત્નો કરશો?
આ રીતે તમારી ઘરે પણ દીકરી સલામત નહીં હોય.
amreli જિલ્લામાં નારી સ્વાભિમાન યાત જે આંદોલન છે તે આંદોલનને લઈને આંદોલન વેગ પકડી રહ્યું છે.
રાત્રે બાર વાગે ગમે એ દીકરીઓને ઉઠાડીને પોલીસ લઈ જાય, એના જાહેરમાં વરઘોડા કાઢીને આબરૂનું નીલામ કરશે, એને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પટ્ટા મરાવશે.
પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી છે તે અત્યારે ઉપવાસ આંદોલન કરી રહ્યા છે અને લલિત કથાગરા, લલિત વસોયા, પ્રતાપ દુધાત, વિરજી ઠુમ્મર, જેનીબેન ઠુમ્મર સહિતના નેતાઓ છે તે અત્યારે હાલમાં પરેશ ધાનાણીના સમર્થનમાં આવી છે અને મોટી સંખ્યામાં લોકો પણ આવી રહ્યા છે.
રખીને આપણે આપણી દીકરીની સુરક્ષા, એના ભવિષ્ય સુનિશ્ચિત કરવું હોય તો ચાલો નારી સ્વાભિમાન આંદોલન સમિતિના મંચ ઉપર અમે તમને હૃદયથી આવકારીએ છીએ, સૌનું હૃદયથી.
ત્યારે આપણી સાથે એના સ્થાનિકો છે, ખેડૂતો છે, તો આપણે એમને જ પૂછવાના પ્રયત્ન કરશું કે આખી સ્થિતિનું જે નિર્માણ થયું છે એમાં શું છે, શું કહે છે એના સ્થાનિકો? આ આ પાટીદાર પાયલનું જે પ્રકરણ છે, શું કહેશો આખી ઘટના અંગે?
એ ઘટના શર્મનાક કહેવાય છે આપણા આપણા માનવ સમાજ માટે. આમ તો ખાસ કરીને નારી જાતિની આપણે સન્માનની જ્યારે વાત કરતા હોય ત્યારે એક નારી, અબલા નારી, એક એક બાળકી સાથે આવું બને છે, જે વીસથી પચીસ વર્ષની બાળકી છે, ત્યારે શરમથી માથું ઝૂકી જાય છે.
ખાંભા તાલુકાના મોટા બારબડ ગામથી કાજલબેન બારૈયા અને ટીમ અહીંયા આવ્યા છે.
આ સમાજને શોભે નહીં એવું કૃત્ય છે.
લેખિતમાં કોઈ બેન દીકરીનું ખોટી રીતે જાહેરમાં સરઘસ કાઢવામાં ન આવે એટલે અમે સમર્થન આપ્યું છે બેન, આપનું અને આખી ટીમને નારી સ્વાભિમાન આંદોલન સમિતિ વતીથી રોડ તૈયાર છે, જેને
આવી રાજનીતિ ન કરવી જોઈએ. રાજનીતિ તો થતી હોય છે, પોતપોતાની રીતે થતી હોય છે, પોતપોતાના પક્ષોને પક્ષોના પ્રમાણે થતી હોય છે, પણ આ જે પાયલબેન સાથે થયું છે એ ખૂબ જ દુઃખનીય છે. અને એમની સાથે સાથે જે આરોપી બતાવવામાં આવી રહ્યા છે, જે અશોકભાઈ માંગરોળિયા છે, જીતુભાઈ ખાતરા છે અને અન્ય પણ છે. તો આ જે અશોકભાઈ માંગરોળિયાની જો વાત કરીએ તો એમને આવી રાજનીતિ ન કરવી જોઈએ. એક એમના પિતાશ્રીનું પાણીઢોળ હોય અને એક પાણીઢોળની અંદર એક કલાકના પણ જામીન ન આપવા, આ માત્ર ને માત્ર ને સત્તાનો ઉપયોગ છે, બાકી કશું જ નથી. અમે જોયેલું છે, આપણે સમાજ જોવે છે કે ત્રણસો બે જેવી કલમો જો લાગેલી હોય અને પિતાશ્રીનું અવસાન થાય, પાણીઢોળનો સમય હોય, દુઃખદ અવસાન હોય અને દુઃખદ ને ઘટનાની આ આ પરિવારની વચ્ચે ઉપસ્થિત થવા દેવા જોઈએ, ત્યારે આવું કૃત્ય પણ આ આ આ કેસની અંદર થયું છે. પાયલબેન સાથે અશોકભાઈ માંગરોળિયાને પણ એટલો જ અન્યાય થઈ રહ્યો છે. આવું ન થવું જોઈએ. અને જીતુભાઈ માંગ જીતુભાઈ ખાતરા પણ એમની જોડે છે. આ બધા આરોપી એટલો બધો મોટો કેસ નથી, ઘણા બધા છે પકડ્યા જેવા. કાયદો કાયદાનું કામ કરે, કોઈ વાંધો નથી, પણ આ આવા એક કેસની અંદર જામીન પણ ન મળવા, આટલું આટલું લાંબે સુધી હાઈકોર્ટની અંદર આના જામીન લેવા જવા પડે અને ત્યાં પણ આવી અડચણો આવી રહે, તો આવી રાજનીતિ ન હોવી જોઈએ. આ ખરેખર આપણા સમાજ માટે દુઃખનીય છે.
અન્ય છે એમને પણ પૂછવાનું છે. વડીલ, તમારું શું નામ, ક્યાં ગામથી આવો છો ને હાલમાં જે આખી રાજનીતિ ગરમાઈ ગઈ છે પાયલ મુદ્દે, શું કહેશો?
મારું નામ જગદીશ માંગરોળિયા છે, ગામ મારું ચિત્તલ, જસવંતગઢમાં રહીએ છીએ. અને જે આ લેટર કાર્ડની અંદર જે ડુપ્લિકેટ લેટર કાંડ જે આવ્યો છે, એ લેટર કાર્ડની અંદર કોઈની કંકોત્રી જેવું લખેલું નથી. એ લેટર પેડની અંદર લખેલું છે કે ભાઈ હપ્તા લેવાય છે, દારૂ ગામે ગામ વેચાય છે, રેતી ખનીજ બધી ચોરીઓ થાય છે થાય છે. અને હું તો તમારા માધ્યમથી કહેવા માગું છું કે મને તો બહુ રાજકારણમાં એટલી બધી ખબર ના હોય, પણ છતાં પણ હું રાજકારણની સાથે સંકળાયેલો જ હોઉં છું. કોઈ પણ કાર્યક્રમ હોય, સારા કાર્યક્રમ હોય એટલે અમે જતા જ હોઈએ છીએ. પણ જે આ દીકરીને જે કૃત્ય જે આ લોકોએ કરાવ્યું છે ને, એવું ના કરવું જોઈએ. કોઈ પણ સમાજની દીકરી હોય, લેવા પટેલ સમાજની વાત નથી કરતો, કોઈ પણ જ્ઞાતિની હોય, અઢારે વર્ણની દીકરીઓની સાથે આવું ના કરવું જોઈએ. આ ગંદુ રાજકારણ છે. અત્યારે તમે સત્તા ઉપર છો, કાલ સવારે સત્તા ઉપરથી હેઠા પણ પાડી શકે છે. આ બધી પબ્લિકો હોય છે. અને ઘણા આ લોકો બધા જે પૂતળા બાળે છે તો એની ઉપર કેમ કેસ નથી કરતા? હવે દાખલા તરીકે મારો જ ફોટો છે, તમારી ઉપર હું મોકલું ને તમે મોકલો તો મારે કેસ કરવો તો પોલીસ અંદર કરી દેશે. શું સત્યને પ્રકાશ કરવા માટે એ લોકોએ કર્યું હશે. અને અશોકભાઈ જે માંગરોળિયા જે છે એ ગામના સરપંચ હતા, એ ખટકતા હશે, એમને કોઈ વાંધો નથી. ખટકતા હોય રાજકારણની અંદર એકબીજા એકબીજા આક્ષેપો કરતા હોય છે અને એવું બધું થતું હોય છે. પણ આવું ગંદુ રાજકારણ કે એમના જે પિતાશ્રીનું મરણ થઈ ગયું હોય અને એનું પાણી ઢોળ હોય અને એમાં ના આવવા દેવા. પછી એક અમારે બીજા પણ ભાઈ છે જીતુભાઈ ખાતરા કરી, એને કેન્સર કરેલું છે, બે વખત ઓપરેશન કરેલું છે, એ લોકોને પણ ખબર છે, એને પણ જામીન નહીં આપવાના. એમની દવાની વ્યવસ્થા અંદર કરવા જાય તો એમાં પણ એ વિલંબ કરવાનો. આવું રાજકારણ કરવાવાળાનો ક્યારેય સૂર્ય ઉગતો નથી, એનો આથમી જાય છે. આ પ્રજા છે, બધું સમજે છે. પાંચ વર્ષ હમણાં પૂરા થઈ જશે. કૌશિકભાઈને એ નથી ખબર કે હું આજીવન દંડક રહી શકું છું, એવું ના હોય. આમાં બધા ફેરફારો થતા હોય છે. આજે તમારી સત્તા છે, કાલે કોઈક બીજા આવી પણ બેસશે. પણ આવા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર જો તમે આવું કૃત્ય કરી શકો તો તમારી ઉપર વિશ્વાસ કોણ કરશે? આ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ કોણ કરશે કે ભાઈ અમે એને પરસેવો વાળીએ છીએ, અમે એને મોટા કરીએ છીએ, એમનું અમે કામ કરીએ છીએ. તો આવી રીતનું જો થતું રહેશે. બાબરાની અંદર મામલતદારે કીધેલું આ જ પ્રશ્ન, દારૂ વેચાય છે, દારૂ પીને લોકો અમને અહીંયા હેરાન કરવા આવે છે, તો એની ઉપર એફઆઈઆર નહીં. તો આ જે કૃત્ય અત્યારે જે લખવામાં આવ્યો છે, ડુપ્લિકેટ જે કાંડ કહે છે, એ પણ હું તો નથી માનતો ડુપ્લિકેટ એ કહું ઓરિજિનલ, એ તો એ લોકોને હવે ખબર હોય છે. ફોરેન્સિક જે કરાવવાની જે પ્રક્રિયા હશે એ કરશે. પણ આવું રાજકારણ કોઈ દિવસ કરાતું નથી. રાજકારણ કરવું હોય તો વ્યવસ્થિત કરવું જોઈએ, લોકોને ઉપયોગ થાય એવું કરવું જોઈએ, એવી અમારી માંગ છે. ને પાયલબેનને જેમ બને તેમ વહેલા થકી એમને ન્યાય મળે એવી અમારી આજે માંગણી છે. એવું.
આપણી સાથે અન્ય યુવક છે, એને પણ પૂછવાના પ્રશ્ન કે આ પીડિતા પાયલ મુદ્દે રાજકારણ ગરમાઈ ગયું છે, હવે ત્યારે ભાજપ કોંગ્રેસ વર્સિસ કોંગ્રેસ થઈ ગયું છે, શું કહેશો?
ખરેખર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ એવું કાંઈ છે નહીં. આ એક ગુજરાતની દીકરી માટેની લડાઈ છે, દીકરીને ન્યાય અપાવવા માટેની લડાઈ છે. ભાજપની અંદરો અંદરની લડાઈમાં નિર્દોષ દીકરીને જે ભોગ બનાવી છે, એમાં એને ફીટ કરી છે અને પોલીસે જે ગંભીર રીતે ભૂલ કરી છે, દીકરીને રાત્રે સવા બાર વાગે એની ઘેરેથી ઉઠાવી લીધી, એનું સરઘસ કાઢવામાં આવ્યું, એસપી પણ આમાં સામેલ છે અને આ દીકરીને પટ્ટે પટ્ટે માર મારવામાં આવ્યો. હું અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને કહેવા માંગુ છું કે પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ તમને ચેલેન્જ મારી હતી ગઈકાલે રાત્રે છ વાગે કે આવો, તમારી ઉપર જે આરોપ લાગ્યા છે રેતી દારૂના હપ્તાના, અને તમે જો સાચા હો અને આરોપ જો ખોટા હોય તો રાજકમલ ચોકમાં આવો, ડોક્ટર જીવરાજ મહેતા ચોકમાં આવો અને જાહેરમાં ચર્ચા કરવા માટે અમે તૈયાર છીએ. પણ ગઈકાલે કૌશિક વેકરિયા આવ્યા નહીં, ઠેઠ આઠ વાગ્યા સુધી એની રાહ જોઈ હતી. કૌશિક વેકરિયા ભૂગર્ભમાં ઉતરી ગયા છે, એનો ફોન પણ બંધ છે, કોઈ મંત્રીના શરણમાં જઈને બેસી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ મેટરમાં અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા સામેલ હોય અને પત્રમાં જે આક્ષેપ કર્યા છે દારૂ રેતીના, એ ક્યાંક ને ક્યાંક મહદઅંશે સાચા ઠરતા હોય એવું સ્પષ્ટ ફલિત થાય છે.
તમે માનો છો કે ખરેખર આક્ષેપો છે તે ખરેખર સાચા છે?
સો ટકા અમરેલીની અંદર, અમરેલી જિલ્લાની અંદર બે ફાર્મ છે એ રેતીનું ખનન થઈ રહ્યું છે.
બેફામ ગામડે ગામડે દારૂ વેચાઈ રહ્યો છે. આ પોલીસ અને ભાજપના નેતાઓ વગર શક્ય નથી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓ અને પોલીસ એ ખુલ્લેઆમ હપ્તા લે છે. ખુદ ભાજપના જ કદાવર નેતાઓએ આક્ષેપ કર્યા છે બે મહિના પૂર્વે ડોક્ટર કાનાબાર સાહેબે કે ભાઈ દોઢથી પોણા બે કરોડનો હપ્તો ટાવર રોડે એક દુકાને લેવામાં આવે છે. તો ભાજપના નેતા, ભાજપના પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયા એ પણ જો અવાજ ઉઠાવતા હોય, એટલે ક્યાંક ને ક્યાંક આમાં મહદ અંશે સત્ય છે એ જાણે છે. લોકો પણ સમજે છે કે પોલીસ અને ભાજપના નેતાઓના હપ્તા વગર અમરેલી જિલ્લામાં રેતી અને દારૂ વેચવો શક્ય નથી. એટલે ભાજપના નેતા સામે, કૌશિક વેકરિયા સામે જે આક્ષેપ થયા છે એ ક્યાંક ને ક્યાંક મહદ અંશે સો ટકા સાચા ઠરતા હોય એવું સાબિત થાય છે.
આપણી સાથે અન્ય યુવક પણ છે, તેમને પણ પૂછવાના પ્રયત્ન કરશું. વડીલ, તમે શું માનો છો, અત્યારે ભાજપ વર્સિસ કોંગ્રેસ થઈ ગયું છે, આર પારની લડાઈ થઈ ગઈ છે?
જોવા ભાજપ વર્સી કોંગ્રેસ નથી, પરંતુ આ ગુજરાતની અને અમરેલી જિલ્લાની એક સામાન્ય પરિવારમાંથી આવતી payal goti નામની દીકરીને ભય ભ્રમને ભ્રષ્ટાચાર ફેલાવતી ભારતીય જનતા પાર્ટીના આગેવાન, અમરેલીના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના કહેવાતા નાયબ મુખ્ય દંડક દ્વારા જે એક લેટર પેડ ઉપર લખવામાં આવ્યું છે કે આ ધારાસભ્ય છે ચાલીસ લાખ રૂપિયા પોલીસ પાસેથી હપ્તો લે છે, પોલીસને પોતાની ચપટી ઉપર નચાવી રહ્યા છે, તે રેતી ખનનમાંથી કમિશન લે છે, દારૂ દારૂના જે અડ્ડાઓ ચાલે છે તેના માફિયાઓ પાસેથી કમિશન લે છે. આ એક પ્રકારનો લેટર લખવામાં આવ્યો હતો, તેમાં આ દીકરી સંપૂર્ણપણે નિર્દોષ છે. તે એક સામાન્ય રીતે એક જેવી રીતે કંપની હોય કંપનીમાં કામ કરે છે અને પોતાનું કર્તવ્ય નિભાવે છે, પરંતુ આ છોકરીને ક્યાંક ને ક્યાંક જે લેટરમાં લખવામાં આવેલા જે આરોપો છે તે આરોપોને દબાવવા માટે, તે આરોપોને દબાવવાના લીધે આ મુદ્દાને સંપૂર્ણપણે ઢાંકી દેવા માટે પોતાને નિર્દોષ ઠરવા માટે આ પ્રકારનું એક કર્તવ્ય કરવામાં આવ્યું છે. પોતાના સત્તાના પાવરે સત્તારૂઢ પાર્ટીના મુખ્ય વ્યક્તિ હોવાના કારણે આજે તે આ પ્રકારનું કાર્ય કરી રહી છે. પોલીસ પણ ક્યાંક ને ક્યાંક તેના ઇશારે કાર્ય કરી રહી છે. એક દીકરીને રાતે બાર વાગે પકડવામાં આવી છે, તે દીકરીને માર મારવામાં આવ્યો છે, તે પરિવાર ઉપર શું ગુજરતી હશે આજે અમરેલીની જનતા સવાલ કરી રહી છે. ગુજરાતની મહિલા શક્તિ પણ આજે પ્રશ્ન ઉઠાવે છે કે મહિલા સશક્તિકરણની વાતો કરતી ભારતીય જનતા પાર્ટી અને પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના અત્યારના વડાપ્રધાન, ત્યારે મારે કહેવાનું થાય આપના મીડિયાના માધ્યમથી કે મૃદુ મક્કમ અને લોકપ્રિય મુખ્યમંત્રી ગણાતા ભૂપેન્દ્રભાઈ પટેલ આ બાબતે કાંઈક ને કાંઈક બોલે. જે અમરેલીમાં આજે રેતી ખનનની બાબત હોય, દારૂના અડ્ડાઓ ચાલતા હોય, રોજગારીની વાતો હોય કે આજે આજે મુદ્દો બન્યો છે તે મુદ્દામાં payal goti નામની દીકરીને ન્યાય અપાવવામાં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તમે ક્યારે કઠણ અને કઠોર થઈને લોકોના પ્રશ્નોને વાચા આપવા માટેના પ્રયત્નો કરશો?
આપણી સાથે અન્ય ક્ષત્રિય યુવાન છે, એમને પૂછવાના પ્રયત્ન કરશું. ટીકુ બાપુ, તમે શું માનો છો, આખી આ ઘટના થઈ છે, પત્રકાંડથી લઈને અત્યારે પાયલને અન્યાય થયો એને મુદ્દે અત્યારે જે કાયદાકીય લડાઈ શરૂ થઈ છે, ઉપવાસ આંદોલન પણ શરૂ થયા, શું માનો છો?
હકીકતમાં બેન દીકરીઓ ઉપર આવો અન્યાય ન કરવો જોઈએ. આ કાઠિયાવાડની ધરતી છે. જ્યારે એક દીકરી જોગીદાસ ખુમાણ જ્યારે નીકળ્યા બારવટીએ, ત્યારે એક બેન માલ સારતી હતી, ત્યારે એણે પૂછ્યું કે બેન તને ડર નથી લાગતો? ત્યારે એને નથી ખબર કે આ જોગીદાસ ખુમાણ છે. એણે એમ કીધું કે નહીં, મને ડર નથી લાગતો કે આ એરિયામાં જોગીદાસ ખુમાણ જીવે છે. એટલે બેન દીકરી એટલી ખમીરતાથી જીવતી હતી. એટલે આ જે પ્રકરણ થયું એ ખૂબ જ નિંદનીય છે. અને જ્યારે તમારી પાસે સત્તા આવે, તમને હું એક દાખલો દઉં કે જ્યારે બગીચાની ઉપર જ્યારે કેરી આવે ત્યારે આંબો નીચો નમે છે, એમ સત્તા આવે ત્યારે કોઈની ઉપર આવું કામ થાય એ બહુ અનિંદનીય કહેવાય. અને જ્યારે જ્યારે સત્તાના લોભમાં તમે ખોટા નિર્દોષ માણસો ઉપર આવો અત્યાચાર કરો, કુંવારી બેન દીકરી ઉપર આવા વિજ સરઘસ કાઢી અને એની પોલીસ પાછી તપાસ કરે, તપાસમાં દાખલા તરીકે એસપી પોતે ગુનેગાર હોય તો નીચેના પીએસઆઈ એની વિરુદ્ધનું કોઈ પણ કામ કરી ન શકે. તો આ તપાસ જે સીટની રચના થઈ તે પણ ખોટી છે. લેટર હાલ પણ ઓરિજિનલ છે તે રીતે આપણે પાયલબેન કહી રહ્યા છીએ, તો લેટરનો પણ એફએસએલ રિપોર્ટ થવો જોઈએ. અને જ્યાં સુધી બેન દીકરીને ન્યાય ન મળે ત્યાં સુધી આ આંદોલનમાં અમારું સમર્થન રહેશે.
હાલમાં પાટીદારની જે દીકરી પાયલ છે તેને લઈને જે આખું રાજકારણ ગરમાઈ ગયું છે, ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે અમરેલી જિલ્લાના લોકોમાં પણ અત્યારે સરકાર પ્રત્યે રોષ છે અને પોલીસ તંત્ર સામે પણ રોષ છે. અને હાલમાં જે રીતની પ્રક્રિયા, ન્યાયિક પ્રક્રિયા લડવાની વાત છે અને સામે કોંગ્રેસ દ્વારા પણ આર્યા પારની લડાઈ ચાલુ થઈ ગઈ છે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.